દોસ્તો કિરીટભાઈ પટેલ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન વર્ષ ઓગણીસ વીસ ની અંદર એટલે સમજી લઈએ કે બે હજાર પહેલી વખત તેઓ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બને છે કોઈ પણ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવા માટેનું મતદાન થાય છે આ મતદાન કોણ કરે છે આ મતદાન અલગ અલગ ગામડાઓમાં રહેલી સહકારી મંડળીઓ કરે છે એક ગામની અંદર એક સહકારી મંડળી પણ હોય શકે બે પણ હોય શકે ચાર પણ હોય દરેક સહકારી સહકારીઓ આ ત્રણસો મત માંથી જેને વધારે મત મળે એ માણસ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર અને પાછળથી ચેરમેન બને છે કિરીટભાઈ પટેલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવા માટે અંદાજે મારી પાસે બધો જ ડેટા છે અને એમાંથી હું તમને પાક્કા પાક વધુ બોગસ નકલી ખોટી કાગળ ઉપરની સહકારી મંડળીઓ બનાવી કોઈ પણ સહકારી મંડળી બનાવવા માટે આમ તો કોઈ ફિક્સ કાયદો નથી કે કેટલા સભ્યો જોશે પણ ધારા પ્રમાણે એકવીસ સભ્યોની એક કમિટી બને છે એકવીસ સભ્યો નું આખું લિસ્ટ આપવામાં આવે ત્યારે એક સહકારી મંડળીનું રજીસ્ટ્રેશન કરાવી શકાય છે કે સાઠ નવા મત જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવાની ચૂંટણીની અંદર ઉમેરો થયા આ સાઠે સાઠ મત એ એક તરફી કિરીટભાઈ પટેલને મળે એવી રીતે આખી બોગસ મંડળી બનાવવામાં આવી હવે